હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં સસ્તી, ચોખ્ખી અને સરળ બે પ્રકારની ચણાના લોટની sev. એક આપણે ઝીણી sev બનાવીશું અને એક આપણે જાડી sev બનાવીશું. જાડી સેવનો ઉપયોગ તમે ચેવડો બનાવવામાં કરી શકો છો અથવા તો તેનું sev ટમેટાનું શાક પણ બહુ સરસ બનતું હોય છે. અને આપણે જે ઝીણી sev બનાવીએ છીએ તે તમે કોઈ પણ ચાટ બનાવો તેમાં ઉપયોગ કરી શકો છો. અને આ sev એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી બને છે. જો તો આપણે એકદમ સરળ રીતે બનતી સેવની રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક મોટા વાસણમાં ત્રણ વાટકી જેટલો લોટ લેવાનો છે. જો આપણે પહેલાં બે વાટકી લોટ એડ કરીશું અને પછી તેને આપણે ચાળી લેવાનો છે. સરસ ચાળીને જ લેવાનો છે એટલે આપણો લોટ એકદમ એમાં જે પણ કંઈ ગાંઠા હોય તે નીકળી જાય. હજી આપણે હવે એક વાટકી લોટ હજી એડ કરીશું અને તેને પણ સરસ ચાળી લેવાનું છે. ચાળીને લોટ લેવાથી આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે તેમાં કોઈ લમ્સ રહેતા નથી અને sev એકદમ સરસ બનતી હોય છે. આપણે બધા જ લોટને ચાળી લીધો છે. હવે આપણે તેમાં અડધી ચમચી આપણે હળદર પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. મેં અત્યારે નાની દોઢ ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલ એડ કરીને પછી આપણે સરસ લોટને બધા જ મસાલા સાથે મિક્સ કરી લેવાનો છે. અત્યારે મેં તેલ એડ કરીને લોટ બાંધ્યો છે. આની પહેલાં પણ મેં એક સેવનો વીડિયો બનાવ્યો છે, તેમાં મેં કોઈપણ પ્રકારનું તેલનું મોણ એડ કર્યું નથી, તો પણ આપણી sev એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બની છે. તે વીડિયો જો તમારે જોવો હોય તો મારી ચેનલ પર તે વીડિયો અપલોડ છે, તમે જોઈ શકો છો જઈને. જો આપણે સરસ મોઈ લીધું છે, હવે થોડું થોડું આપણે પાણી એડ કરતા જવાનું છે ને સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. લોટ આપણે બહુ કઠણ નથી બાંધવાનો અને બહુ સોફ્ટ પણ નથી બાંધવાનો. જો લોટ વધારે સોફ્ટ થઈ જાય તો ગુજરાની જેમ એકદમ ગાંઠા ગાંઠો જેવું પડતું હોય છે, એટલે આપણે એકદમ ક્રિસ્પી sev બનાવી છે એટલે લોટ એકદમ આપણે પરફેક્ટ જ બાંધવાનો છે. જો તમારો લોટ પરફેક્ટ બનશે તો તમારી sev પણ એકદમ બહાર જેવી જ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે. તો આપણે થોડું થોડું આવી રીતે પાણી એડ કરતા જવાનું છે અને લોટને બાંધી લેવાનું છે. એકસાથે આપણે પાણી એડ કરવાનું નથી, તો આપણો લોટ ઢીલો પણ થઈ શકે છે. આવી રીતે થોડું થોડું પાણી એડ કરીને આપણે સરસ મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, આપણે થોડું થોડું પાણી એડ કરીએ એટલે થોડું થોડું બાઇન્ડિંગ આવતું જાય છે. હવે જરૂર પડે તો આપણે થોડું પાણી એડ કરીશું. આટલો લોટ બાંધતા લગભગ મને વન ફોર્થ કપ જેટલું પાણીની જરૂર પડી છે. આપણે અત્યારે ત્રણ કપ જેટલો લોટ લીધો હતો. આટલા લોટમાં આપણા ડબ્બા ભરાઈને sev તૈયાર થશે. જો બહારથી તમે લેવા જાઓ તો તેનું ઓઇલ પણ સારું નથી હોતું અને તમે વીસ રૂપિયાની sev લેશો તો થોડીક એવી જ આવતી હોય છે. આપણે ત્રણ કપ માત્ર લોટ લીધો છે, તે પણ આપણે ઘરનો ચણાનો લોટ, ઘરમાં ચણાની જે દાળ હોય તે દળીને લીધો છે. તમે આમાં કોઈ પણ લોટ લઈ શકો છો.
તમારે sev બનાવવા માટે પેકેટનો લોટ યુઝ કરવો પડે એવું જરૂરી નથી. જો આપણો સરસ લોટ બંધાઈ ગયો છે, હવે આપણે થોડું એવું તેલ એડ કરી અને લોટના સરસ લુવા તૈયાર કરી લીધા છે. જો આ રીતના બે લુવા તૈયાર થયા છે, એકમાંથી આપણે ઝીણી sev પાડશું ને એકમાં આપણે જાડી sev પાડશું. હવે આપણે એક સંચો લઈ લીધો છે sev પાડવાનો. જો આપણે અત્યારે ઝીણી સેવનો જે આવે છે જારી, તે આમાં એડ કરી દેવાની છે અને આપણે તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. આ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેશું અને સંચાને પણ ઓઇલથી ગ્રીસ કરી લેવાનો છે. બંનેને ઓઇલથી ગ્રીસ કરીને પછી જે આપણે લોટ તૈયાર કર્યો હતો તે લોટ આપણે તેમાં એડ કરી દેવાનું છે. જો આપણે લોટ એડ કરી દીધો છે અને હવે આપણે ઝીણ ઝીણી sev કરવાના છે એટલે તે જારી આપણે લગાવીને સંચાને બંધ કરી દેશું. જો આપણો સંચો તૈયાર થઈ ગયો છે, હવે એક બાજુ આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તેલમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે, તેલ એકદમ હોટ ગરમ થઈ જાય, બહુ ગરમ થઈ જાય પછી જ આપણે sev એડ કરવાની છે. જો આપણે તેલ બહુ ગરમ ન થયું હોય, જો તમે જોઈ શકો છો કે નાખતાની સાથે જ ઉપર આવી ગયું છે, આવું ગરમ તેલ આપણે જોઈએ છે. આપણે બહુ તેલ ગરમ ન થયું અને sev એડ કરી દઈએ તો આપણી સેવમાં તેલ ચડી જતું હોય છે. જો આવી રીતે પાડી લેવાની છે અને પડાઈ જાય પછી ઊંધો આટો ફેરવીને સંચાને બંધ કરી લેવાનો છે. જો સરસ પડાઈ ગઈ છે, હવે આપણે સંચો લઈ લેશું, સાઈડ પર મૂકી દેશું અને સરસ એકદમ એક બાજુ થઈ જાય પછી જ આપણે તેને ટર્ન કરવાની છે. જો તમે જોઈ શકો બબલ્સ ઓછા થઈ ગયા છે. હવે આપણે તેને બીજી બાજુ ટર્ન કરી દઈશું. આપણે ઝીણી sev બનાવીએ તો એ બે એક જ મિનિટમાં થઈ જતી હશે. જો વધારે સમય તેલમાં રહેશે તો તે લાલ પણ થઈ શકે છે, એટલે ફટાફટ આપણે બીજી બાજુ ટર્ન કરીને તેને કાઢી લેવાની છે. આપણી sev તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે આપણે બીજી sev પણ બનાવી લેશું. જો આવી રીતે પાડી લેવાનું છે. પડાઈ જાય એટલે પછી આપણે ઊંધો આટો ફેરવીને તેને લઈ લેવાનો છે સંચો. તો સરસ બીજી sev પણ આપણે પાડી લીધી છે. એક એક જ મિનિટમાં તમારે ટર્ન કરી લેવાનું. આ સેવને થતાં બિલકુલ સમય લાગતો નથી, એકદમ ઝીણી હોય છે એટલે ફટાફટ પાકી જતી હોય છે. આપણી સરસ મજાની ચાટની sev તૈયાર છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ છૂટી છૂટી તૈયાર થઈ છે. આપણો લોટ એકદમ પરફેક્ટ હતો એટલે આપણી sev પણ એકદમ પરફેક્ટ બની છે. જો જોઈ શકો છો તમે, એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી, જરા પણ તેલ તેલવાળો હાથ નથી થયો. હવે આપણે જાડી સેવની જે જાળી આવે છે તે લઈ લેવાની છે. તે આપણે સંચામાં ફિટ કરી લેશું અને ગ્રીસ કરી લેવાનું છે. પછી આપણે જે બીજો લોટ તૈયાર કરીને રાખ્યો હતો તે તેમાં આપણે મૂકી દેશું. બધો લોટ એમાં ભરી લેવાનો છે સંચામાં. પછી આપણે સંચાને હવે બંધ કરી લેવાનો છે. હવે આપણે જાડી sev બનાવીશું. આપણું તેલ પાછું એકદમ ગરમ કરી લેવાનું છે, પછી જ આપણે તેમાં sev એડ કરીશું. આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેમાં sev એડ કરી દેવાની છે. આમાં પણ આપણે આવી રીતે પાડી લેવાની છે. પછી ઊંધો આટો ફેરવીને તેને સંચાને લઈ લેશું. થોડા બબલ્સ ઓછા થઈ જાય પછી જ આપણે તેને ટર્ન કરવાની છે, નહીં તો તે તૂટી જતી હોય છે. હવે બીજી બાજુ પણ આપણે તેને થવા દેશું. એકાદ વાર હજી આપણે ફેરવી લેશું.
અને સરસ sev તૈયાર થઈ ગઈ છે. બબલ્સ ઓછા થઈ જાય એટલે તમારે સમજી લેવાનું કે આપણી sev તૈયાર છે. એવી જ રીતે આપણે બીજો બેચ પણ બનાવી લેવાનો છે. આપણે તેલની ગેસની ફ્લેમ એકદમ હાઈ જ રાખવાની છે. હાઈ ફ્લેમ પર આપણે sev કરીએ એટલે ફટાફટ થઈ પણ જતી હોય છે ને તેમાં બિલકુલ પણ તેલ ચડતું નથી. જો આપણો બીજો બેચ પણ તૈયાર થઈ ગયો છે. આપણી જાડી sev પણ તૈયાર થઈ ગઈ છે. આ સેવનું આપણે sev ટમેટાનું શાક બનાવીએ તે પણ બહુ સરસ બનતું હોય છે. આપણી ક્રિસ્પી અને ક્રન્ચી sev તૈયાર છે. જો રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. જો રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં તેને શેર કરજો. Thanks for watching.